નમસ્કાર, વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજ આપને ITI સર્વેયર ટ્રેડમાં આવતા લેસન ડાયમેન્શન ટેકનિક એટલે પરિમાણની વિવિધ પદ્ધતિ વિશે વિસ્તૃતમાં માહિતી આપીશ. પરિમાણની વિવિધ પદ્ધતિ એટલે ડાયમેન્શન ટેકનિક. તો પરિમાણ એટલે શું? તો જ્યારે પણ આપણે કોઈ પણ ડ્રોઈંગ બનાવતા હોઈએ, આપણે કોઈ પણ ઇજનેરી આલેખન બનાવતા હોઈએ, ત્યારે ઇજનેરી આલેખન બનાવી અને એમાં કોઈ પણ આકાર કે માપ બતાવવું હોય તો એને માટે જે આપણે પ્રક્રિયા કરતા હોય, એ આપણે કોઈ એવી પદ્ધતિ અપનાવતા હોય, એને ડાયમેન્શન એટલે કે પરિમાણની પદ્ધતિ કહેવામાં આવે છે. આ વિશે આપણે આગળ ઉપર પીપીટીથી સમજશું. What are the technique of dimensioning? તો ડાયમેન્શન એટલે પરિમાણ છે એની કઈ કઈ પદ્ધતિઓ છે? તો basically there are four method: parallel, running, chain and combine dimensioning. તો સામાન્ય રીતે જે પરિમાણ દર્શાવતા હોય કે પરિમાણની પદ્ધતિઓ છે ચાર પ્રકારની હોય. એમાં સમાંતર છે, પછી ચલિત અને ચેન એન્ડ કમ્બાઇન એટલે સાંકળ અને સંયુક્ત પરિમાણ એ રીતે. Some method of dimensioning a drawing can create an accumulating error. તો આમાં એ પણ કહેવામાં આવે છે કે અમુક મેથડ છે જે પરિમાણની, એ એના આધારે ડ્રોઈંગ છે એ ભૂલ ઉત્પન્ન કરતી હોય છે. This is when several tolerance error are added together. Following are the three system of writing dimension. તો પરિમાણ છે એની મુખ્યત્વે પરિમાણની પદ્ધતિના ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર છે એ યુનિડાયરેક્શનલ મેથડ, બીજો પ્રકાર છે એ અલાઇન મેથડ અને ત્રીજો છે બેઝલાઇન મેથડ. તો જનરલી સામાન્ય રીતે ઉપરની જે બે મેથડ છે, યુનિડાયરેક્શનલ મેથડ અને એલાઇન મેથડ, એનો ઉપયોગ એન્જિનિયરિંગ ડ્રોઈંગ એટલે કે ઇજનેરી આલેખનમાં વધારે થાય છે. બેઝલાઇન મેથડ છે એનો ઉપયોગ એટલા બહોળા પ્રમાણમાં થતો નથી. હવે એલાઇન મેથડ. તો એલાઇન મેથડ એટલે શું? તો કે in the align system dimension are align with the entity being measured.
They are placed perpendicular to the dimension. તો જે એલાઇન મેથડ છે એ એલાઇન મેથડ કેને કહેવામાં આવે છે? તો કે સામાન્ય રીતે કોઈ એક ચોક્કસ પ્રકારનું આપણું ડ્રોઈંગ લેતા હોય તો એ ડ્રોઈંગ છે, એ ડ્રોઈંગ એલિવેશન છે અને પાસેની બાજુ ફ્રન્ટ વ્યૂ કે સાઈડ વ્યૂ છે. તો એક ડ્રોઈંગ છે એમાં જે ડાયમેન્શન બતાવેલી છે એ જ સાઈડ વ્યૂમાં એને પેરેલલ ડાયમેન્શન બતાવતા હોય એને એલાઇન ડાયમેન્શન કહેવામાં આવે છે. They are placed perpendicular to the dimension line such that they may be read from the bottom or right hand side. તો આમાં એવું કહેવામાં આવે છે કે નીચેથી ડાયમેન્શન છે એમની આપણે કોઈ ડ્રોઈંગ છે, આ કોઈ ઇજનેરી આલેખન છે, તો એને એલાઇન મેથડ છે, એલાઇન મેથડમાં જોવા માટે નીચેની સાઈડથી એનું ડાયમેન્શન આપેલું હોય છે, જે આપણે આગળ ઉપર પીપીટી દ્વારા જોશું. તો એ રાઇટ હેન્ડ સાઈડ એટલે કે જમણા હાથેથી, જમણી દિશામાંથી કે જમણી બાજુથી પણ ડ્રોઈંગ શીટની જમણી બાજુથી જોઈ શકાય છે. Dimension are placed at the middle and on top of the dimension line. તો જે બતાવવા જે પરિમાણ બતાવેલું હોય છે એ વચ્ચે અથવા ટોપ ઉપર બતાવેલું હોય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ડાયમેન્શનિંગ જે બતાવેલું છે એટલે પરિમાણ. તો અહીંયા જે માપ આપણે જોઈ શકીએ, જે ઉપરની આકૃતિ છે એ ઉપરની આકૃતિ પ્લાન છે, જેમાં સામાન્ય રીતે લંબાઈ અને પહોળાઈ, લેન્થ એન્ડ વિડ્થ આપેલી હોય છે. તો આ જે મેથડ છે એ યુનિડાયરેક્શનલ મેથડથી ડાયમેન્શનિંગ કરેલું છે. તો યુનિડાયરેક્શનલ મેથડમાં આપણે જોઈએ એમ જે ડાયમેન્શન આપવાની એટલે કે માપ બતાવવાની રીત છે એ જે ડાયમેન્શન લાઇન હોય બે એરોની વચ્ચે થોડો ભાગ છે એ કટ કરી અને બતાવવામાં આવે છે. તો આ જે કટિંગ એજ એટલે કે આઉટર એજ છે, આઉટર એજથી જે સેક્શન છે ત્યાં સુધીના બધા ભાગ છે એને યુનિડાયરેક્શનલ મેથડથી સમજાવેલા છે. નીચે જે આપેલું છે એ સાઈડ સાઈડ વ્યૂ અથવા પ્લાન આપેલું, એલિવેશન આપેલું છે. તો આપણે એલિવેશન છે તો એલિવેશનમાં લંબાઈ અને પ્લાન અને સાઈડ વ્યૂ એમાં લંબાઈ આપણે જોઈ શકીએ છીએ. જ્યારે પ્લાનમાં બીજી બીજું ડાયમેન્શન એ પહોળાઈ આવતી હોય છે અને સાઈડ વ્યૂમાં બીજું ડાયમેન્શન છે એ ઊંચાઈ આવતી હોય છે. તો આ એક યુનિડાયરેક્શનલ મેથડ છે એનું માપ દર્શાવતું ચિત્ર આપણે અહીંયા જોયું છે, જે આપણે બધા માપ છે એ વ્યવસ્થિત જોઈ શકીએ છીએ. જેમ કે યુનિડાયરેક્શનલ મેથડમાં વાત કરી એ પ્રમાણે કટિંગ પ્લે જે ડાયમેન્શન લાઇન હોય એની વચ્ચે થોડો ભાગ કટ કરી અને ત્યાં આકૃતિનું લંબાઈ અથવા પહોળાઈ હોય છે એનું માપ દર્શાવવામાં આવે છે. બેઝલાઇન ડાયમેન્શન, તો બેઝલાઇન ડાયમેન્શનની વાત કરીએ તો અહીંયા આપણે જોયું તો આ એક જીઓમેટ્રિકલ અથવા એન્જિનિયરિંગ ડ્રોઈંગ છે. તો એમાં આ જે માપ છે એ ટોટલ ઓબ્જેક્ટ છે એની લંબાઈ દર્શાવતું માપ છે, અને આ જે માપ આપણે જોઈ રહ્યા છીએ એ ટોટલ ડ્રોઈંગ છે એની પહોળાઈ દર્શાવતું માપ છે. તો આ જે માપ છે એમાં શું થાય કે ટોટલ લંબાઈ છે એ બતાવેલું છે. ટોટલ લંબાઈ પેરેલલ ડાયમે આમાં એ એક પ્રકારનું પેરેલલ ડાયમેન્શનિંગ એટલે કે સમાંતર પરિમાણનો પણ ઉલ્લેખ કરેલો છે. પણ જે બધા માપ છે એ બેઝલાઇન છે ત્યાંથી ઇન્ડિકેટ કરેલા છે. તો બેઝલાઇનથી બધી બધા ઓબ્જેક્ટના માપ બતાવેલા છે, એટલા માટે એને બેઝ લાઇન ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈએ કે three into point seventy five through, તો જે આ ત્રણ ભાગ છે, આ ત્રણ ભાગ ત્રણ આ ડાયમેન્શન ડ્રોઈંગ છે, ડ્રોઈંગનું ત્રણ ઓબ્જેક્ટ છે, પાર્ટ્સ ઓફ ડ્રોઈંગ કહેવામાં આવે છે આને, કે ડ્રોઈંગના ભાગ છે. તો આ પાર્ટ્સ ઓફ ડ્રોઈંગ છે એ ત્રણ નંબર છે, તો થ્રી ઇન્ટુ પોઈન્ટ સેવન્ટી ફાઇવનો ડાયા છે. તો આ રીતે એ અલગથી માર્કિંગ કરવામાં આવે છે. અને વન એન્ડ ટુ, તો આ બે અલગ એક રેક્ટેન્ગ્યુલર ટાઈપના શેપ આપેલા છે. હવે આપણે અહીંયા જે લંબાઈ છે તો ટોટલ લંબાઈ અને વચ્ચે વચ્ચે જે કપાયેલા ભાગ છે એ વચ્ચેનું અંતર પણ આ રીતે બતાવેલું છે. પણ ખાસ એ જ આપણે જોઈએ કે આ માપ છે એ ક્યાંથી બતાવવામાં આવેલું છે, તો કે બેઝલાઇન એટલે કે આધાર રેખાથી. તો અહીં લંબાઈ છે, લંબાઈને આધાર રેખા ગણેલી છે. એવી રીતે પહોળાઈના જે ઊંચાઈના માપ છે એટલે કે પહોળાઈ એ માપ લંબાઈ અને પહોળાઈ, તો પહોળાઈમાં પણ જે એક રેખા છે એને આધાર રેખા લઈને માપ બતાવવામાં આવે છે. તો આ પ્રકારની જે ડાયમેન્શનિંગની પદ્ધતિ છે એટલે કે પરિમાણની પદ્ધતિ છે એને બેઝલાઇન ડાયમેન્શનિંગ કહેવામાં આવે છે. યુનિડાયરેક્શનલ સિસ્ટમ, તો in unidirectional method of dimensioning the dimension line should be cut at center and dimension should be placed in the middle of dimension line as shown into the figure. આપણે જે વાત કરીએ એ પ્રમાણે યુનિડાયરેક્શનલ મેથડમાં છે, ડાયમેન્શન છે એ સેન્ટરને સેન્ટરના જ સેન્ટર એટલે કે કેન્દ્રની વચ્ચે જ કટ કરીને દર્શાવવામાં આવે છે. કેન્દ્ર સેન્ટર એટલે કે કેન્દ્રની આગળ પાછળ કોઈ દિવસ દર્શાવવામાં આવતી નથી. જેમ આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ એમ કેન્દ્રની વચ્ચે જ આ યુનિડાયરેક્શનલ મેથડ છે એ દર્શાવવામાં આવે છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે યુનિડાયરેક્શનલ મેથડ ચેન ડાયમેન્શનિંગ કરેલું છે. તો સો ટોટલ જે ઉપરની લંબાઈ કટિંગ પ્લેન છે એ પહેલાંની લંબાઈ છે સો, પછી એના અલગ અલગ બે બે સેન્ટર લાઇન કટિંગ પ્લેન મુખ્ય રેખા છે ત્યાંથી પહેલાં ઓબ્જેક્ટ આજે જોઈ રહ્યા છે પહેલું વર્તુળ, તો પહેલાં વર્તુળના કેન્દ્ર બિંદુ સુધીનું અંતર છે ચાલીસ. પહેલાં વર્તુળના કેન્દ્ર બિંદુથી બીજા વર્તુળના કેન્દ્ર બિંદુ સુધીનું અંતર છે અંતર છે પચીસ. તો આ રીતે આપણે જોઈએ તો યુનિડાયરેક્શનલ મેથડ હોય, યુનિડાયરેક્શનલ મેથડ છે એમાં આ રીતે પરિમાણ એટલે કે માપ સાઇઝ દર્શાવવામાં આવે છે. રૂલ્સ ફોર ડાયમેન્શનિંગ, તો પરિમાણ આપવા માટે કઈ વસ્તુ કે કયો નિયમ છે? તો એ ખાસ dimension should be position clearly. તો જે પરિમાણ છે એની સ્થિતિ વ્યવસ્થિત અને ચોખ્ખી હોવી જોઈએ. અહીંયા બે આપણે ડ્રોઈંગ આપેલા છે. પેલું ડ્રોઈંગ છે એ વ્યવસ્થિત બરાબર એઝ પર ડાયમેન્શનિંગ ક્લિયર નથી, જ્યારે બીજું ડ્રોઈંગ છે એઝ પર ડાયમેન્શનિંગ એ ઓકે છે, બરાબર છે. અહીંયા આપણે જોઈ શકીએ કે આ જે ડાયમેન્શન કરેલું છે one point twenty seven, point forty seven, one point zero nine, one point zero three, point eighty six, તો એ બધું છે. આ આ રીતે ડાયમેન્શનિંગ કોઈ પણ ડ્રોઈંગ હોય તો એનું પરિમાણ એટલે કે ડાયમેન્શનિંગ આ રીતે કરવું જોઈએ. પેલું જે ડ્રોઈંગ છે એમાં આપેલું જે છે એ પ્રમાણેનું ડ્રોઈંગ એ યોગ્ય છે નહીં. One point twenty seven, four point forty seven, તો એ એક પણ રીતે યોગ્ય વ્યવસ્થિત નથી. એટલા માટે આ એક ડ્રોઈંગ છે એ ભૂલ પણ આ ડ્રોઈંગમાં ભૂલ પણ પડી શકે છે. અહીંયા પ્લેસિંગ ઓફ ડાયમેન્શન, તો ડાયમેન્શનિંગ એટલે કે ડાયમેન્શન કઈ રીતે આપવું, પરિમાણ કઈ રીતે વપરાય છે, એની પદ્ધતિ કઈ રીતે દર્શાવવી જોઈએ એ વિશે અહીં બતાવવામાં આવેલું છે. પેલી છે અલાઇન મેથડ, એલાઇન મેથડ અને બીજી છે યુનિડાયરેક્શન મેથડ. હવે પરિમાણની વિવિધ પદ્ધતિ સમજવા માટે આપણે મેનલી બે બે જ રીત છે, અલાઇન સિસ્ટમ, યુનિડાયરેક્શનલ સિસ્ટમ. તો બે વચ્ચે શું તફાવત છે એ આપણે આ ડ્રોઈંગથી ડ્રોઈંગની મદદથી સરળતાથી ખ્યાલ આવી જશે. અહીં બતાવેલું છે તો જે એલાઇન સિસ્ટમ છે એમાં ક્યારેય કટ કરેલું નથી, જે ડાયમેન્શન લાઇન છે એને કન્ટિન્યુઅસ આપેલી છે, આપ જોઈ શકો છો. જ્યારે યુનિડાયરેક્શનલ સિસ્ટમ છે એમાં આ એક સેમ જ ડ્રોઈંગ છે એટલા માટે આપણને સરળતાથી ખ્યાલ આવી જશે. યુનિડાયરેક્શનલ સિસ્ટમ છે એમાં જે અહીંયા ત્રીસ માપ છે, કોઈ સપોઝ માપ આપણે ગણીએ એમએમ, તો ત્રીસ એમએમ છે, તો ત્રીસ એમએમનું માપ છે. જનરલી નાના ડ્રોઈંગના માપ છે એ એમએમમાં હોય છે. તો આ ત્રીસ છે એ ત્રીસનું માપ અહીંયા યુનિડાયરેક્શનલમાં આ રીતે બસ દર્શાવેલું છે. જેમ કે જે લાઇન છે ડાયમેન્શન લાઇન, એને વચ્ચેથી કટ કરી અને એની વચ્ચે જ માર્કિંગ કરેલું છે. જ્યારે અહીંયા ત્રીસ જે છે એ બોટમ લાઇન છે એની ઉપર, એટલે કે જે મેન્શન કરેલું છે એરો હેડથી એની ઉપર એની માર્કિંગ કરેલું છે. તો એલાઇન મેથડ છે એમાં જનરલી તમારે આ સામેનું એટલે કે પ્લાન કોઈ ડ્રોઈંગ છે તો સામેના આ લંબાઈ પહોળાઈ છે એટલે વિડ્થ છે, તો વિડ્થ જ્યારે લંબાઈ એટલે કે લેન્થનું માપ આપણે જોવું હોય તો આપણે ડ્રોઈંગને ફેરવવું પડે છે. જેમ કે આપ જોઈ શકો છો કે લંબાઈ આ ડ્રોઈંગની સાઠ મીટર છે, સપોઝ સોરી સાઠ એમએમ છે, તો સાઠ છે માપ છે, તો એને જોવા માટે આપણે થોડું ડ્રોઈંગને જમણી બાજુ કે ડાબી બાજુ ફેરવવું પડે. એનું કારણ આપ જોઈ શકો છો કે અહીંયા જે માર્કિંગ લખેલું છે વીસ અને આ વીસ અને ટોટલ સાઠ, તો એ અલગ અલગ રીતે લખેલા છે. આ આપણે સીધું વાંચી શકીએ છીએ. જ્યારે વીસ અને સાઠને વાંચવા માટે આપણે ડ્રોઈંગ શીટને થોડી ઘણી ક્લોકવાઇઝ કે ઘડિયાળના કાંટાની દિશામાં અથવા ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ફેરવવી પડે. તો આ એલાઇનમેન્ટ સિસ્ટમમાં અને યુનિડાયરેક્શનલ સિસ્ટમમાં માપ છે એ એક તો નીચે બોટમ સાઈડ લખેલા હોય છે અને ડ્રોઈંગ શીટ હોય એની જમણી બાજુ લખેલા હોય છે. જ્યારે યુનિડાયરેક્સી યુનિડાયરેક્શનલ સિસ્ટમ અને એલાઇનમેન્ટ સિસ્ટમનું બે સિસ્ટમમાં એક મુખ્ય તફાવત આ છે કે યુનિડાયરેક્શનલ સિસ્ટમમાં તમે એક સાઈડે ડ્રોઈંગને એક જગ્યાએથી જ વાંચી, ડ્રોઈંગના માપ છે એ એક જગ્યાએથી જ વાંચી શકો છો. જ્યારે એલાઇનમેન્ટ સિસ્ટમમાં એક જ જગ્યાએથી ડ્રોઈંગમાં વાંચ ડ્રોઈંગના માપ વાંચી શકાતા ન હોય. તમારે ડ્રોઈંગને લંબાઈ નો લંબાઈનું માપ હોય તો પહોળાઈના માપ માટે અથવા પહોળાઈનું માપ હોય તો લંબાઈના માટે ડ્રોઈંગ શીટને થોડી એ ડ્રોઈંગ શીટની દિશા બદલવી પડે છે. અહીંયા આપણે સરળતાથી જોઈ શકીએ છીએ. અલાઇનમેન્ટ સિસ્ટમ છે એ ઘણી જૂની મેથડ છે, જ્યારે યુનિડાયરેક્શનલ સિસ્ટમ છે એ અત્યારે બહોળા પ્રમાણમાં વપરાય છે. ડાયમેન્શન નંબર, તો અહીંયા આપણે એક વસ્તુ એ જોઈએ કે એલાઇનમેન્ટ મેથડ એટલે કે અલાઇનમેન્ટ મેથડમાં કઈ રીતે હોય. The dimension figure are placed so that they are readable from the bottom or right side of the drawing. તો the dimension figure are placed so that they are readable from the bottom of right side of the drawing. તો અલાઇનમેન્ટ મેથડમાં નીચેથી આપણે ડ્રોઈંગ વાંચી શકીએ છીએ અને ડાબી બાજુનું માપ છે એને વાંચવા માટે જે ડ્રોઈંગ શીટ હોય એને થોડી ફેરવવાની જરૂર પડે છે. Unidirectional method, the dimension figure are placed so that they can be read from the bottom drawing. તો યુનિડાયરેક્શનલ મેથડમાં ડાયમેન્શન ફિગર છે, યુનિડાયરેક્શનલ મેથડમાં જે આપણે પરિમાણ છે એ આકૃતિને એક નીચેની ભાગેથી જ જોઈ શકીએ છીએ. હવે અહીંયા આપણે વાત કરીએ તો ડાયમેન્શનિંગ સિસ્ટમમાં મુખ્યત્વે બે પ્રકાર હોય છે, અલાઇનમેન્ટ સિસ્ટમ અને યુનિડાયરેક્શનલ સિસ્ટમ. તો આમાં જોઈએ તો દર્શાવવાની પદ્ધતિ છે એને એનો મુખ્ય તફાવત આ બે પરિમાણની પદ્ધતિને દર્શાવવાને આધારે નક્કી થાય છે. અહીંયા જોઈ શકીએ કે વીસ છે, તો વીસ છે એ બોટમ લાઇન છે, જે ડાયમેન્શન લાઇન એની ઉપર બતાવેલા દર્શાવેલા છે. જે માપ છે પરિમાણના એ ડાયમેન્શન લાઇન દોરેલી છે એની ઉપર બધી જગ્યાએ બતાવેલા છે. વધારામાં ડાબી બાજુએ જે માપ લખેલા છે એક બોટમ લાઇન એટલે કે નીચેની સાઈડથી આપણે માપ વાંચી શકીએ અને સાઈડની લાઈને ડ્રોઈંગ શીટ હોય આપણી ડ્રોઈંગનો કાગળ હોય એને ફેરવીને માપ લખવાના થતા હોય છે. જ્યારે અલાઇનમેન્ટ સિસ્ટમમાં આપણે જોઈ શકીએ છીએ કે ડાયમેન્શન લાઇનને કટ કરીને સેન્ટરમાં માર્કિંગ કરેલા હોય છે. ડાયમેન્શન લાઇનને કટ કરીને સેન્ટરમાં એટલે કે વચ્ચે માપ લખેલા હોય છે અને લંબાઈ અથવા પહોળાઈના બંને માપ એક જ જગ્યાએથી દર્શાવવામાં આવે છે, જેથી કરીને નીચેની સાઈડથી આપણે ડ્રોઈંગ આરામથી એટલે કે સરળતાથી જોઈ શકીએ છીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે આ બોટમના માપ છે એ તો બંને જગ્યાએ સરખા છે. તફાવત માત્ર એટલો છે કે અહીંયા જે છે એ સળંગ એટલે કે કન્ટિન્યુઅસ ડાયમેન્શન લાઇન છે. અહીંયા ડાયમેન્શન લાઇનને વચ્ચેના ભાગે કટ કરી જે માપ છે એ દર્શાવવામાં આવેલું છે. વધારામાં બીજો તફાવત કે એલાઇનમેન્ટ મેથડ છે એમાં ડાબી બાજુએથી અક્ષર સીધા નીચેથી એટલે કે બોટમ સાઈડથી જોઈ ન શકાય, ડાબી બાજુના એટલે કે લંબાઈ પહોળાઈ, બંને પરિમાણના અક્ષરો વાંચવા માટે આપણે ડ્રોઈંગ કાગળને ફેરવવો પડે છે. જ્યારે યુનિડાયરેક્શનલ મેથડમાં નીચેની સાઈડથી જ બધા ઓબ્જેક્ટ કે એન્જિનિયરિંગ ડ્રોઈંગના બધા વિષય, એન્જિનિયરિંગ ડ્રોઈંગના બધી એન્જિનિયરિંગ ડ્રોઈંગના બધા જે પાર્ટ્સ હોય, ઓબ્જેક્ટના બધા પાર્ટ્સના માપ આપણે નીચેથી જોઈ શકીએ છીએ. અહીંયા જે આપણે માપ જોઈ રહ્યા છીએ એ એક ઓબ્જેક્ટ આપેલો છે, તો ઓબ્જેક્ટ નો સામેનો દેખાવ છે, તો સામેના દેખાવમાં એની હાઇટ આપણે જોઈ શકીએ છીએ અને એની લેન્થ જોઈ શકીએ છીએ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે માપ આપેલું છે એ બધું એલાઇનમેન્ટ મેથડથી માપ આપેલું છે. તો એલાઇનમેન્ટ મેથડ અને સાથે સાથે એલાઇનમેન્ટ મેથડની સાથે સાથે યુનિડાયરેક્શનલ મેથડમાં પણ આ માપ જોવા મળે છે. જેમ કે ઉપરનામાં આપણે જોઈએ છીએ તો એલાઇનમેન્ટ મેથડમાં માપ આપેલા છે અને નીચેના માપ એટલે કે એક બાજુનું માપ અને બીજી બાજુનું માપ, બંને બાજુનું માપ એલાઇનમેન્ટ એલાઇન સિસ્ટમમાં માપ આપેલા છે. યુનિડાયરેક્શનલ સિસ્ટમ એક રીતે જોવા જઈએ તો માપ છે એ એક જ જગ્યાએથી નીચેથી જોઈ શકીએ છીએ, એટલા માટે આને સંયુક્ત પરિમાણની પદ્ધતિ પણ કહી શકાય છે. આમ જોવા જઈએ તો જન સામાન્ય રીતે અહીંયા બંને પ્રકારનું ડાયમેન્શન એટલે કે માપ સાઇઝની પદ્ધતિ અપનાવેલી જોઈ શકાય છે. આપ સૌએ મને ખૂબ શાંતિથી સાંભળ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.